સયાજીગંજ વિધાનસભામાં આવતા વોર્ડ નંબર 9ના પ્રજાલક્ષી વિવિધ વિસ્તારમાં 13 જેટલા કામોનું રૂપિયા 1.5 કરોડના ખર્ચે જુદા જુદા કામોનું આજરોજ સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયાના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સયાજીગંજ વિધાનસભામાં આવતા વોર્ડ નંબર 9ના પ્રજાલક્ષી વિવિધ વિસ્તારમાં 13 જેટલા કામોનું રૂપિયા 1.5 કરોડના ખર્ચે જુદા જુદા કામોનું આજરોજ ધારાસભ્ય કેયુર રોકડિયાના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ખાતમુહૂર્તમાં વોર્ડ નંબર 9ના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે, નરસિંહ ચૌહાણ, સુરેખાબેન પટેલ, વોર્ડ પ્રમુખ લખધીરસિંહ ઝાલા, વોર્ડની સંગઠનની ટીમ તથા સોસાયટીના સ્થાનિક રહીશો ઉપસ્થિત રહ્યા હતા.
કરોમિ ઓમ જજ્ઞેન જગ્નમજંત દેવાસ્તાન ધર્માણિ પ્રથમાન્યાસન્નઃ તે અનાકમ મહિમાનઃ સચન્ત યત્ર પૂર્વે સાધ્યાઃ સંતિ દેવાઃ. લાભસ્તેષાં જયસ્તેષાં
ભારત માતા કી.
પાણી પકડો, હાથ લગાવી દો. વિષ્ણોર વિષ્ણોર વિષ્ણોઃ શ્રીમદ ભગવતો મહાપુરુષસ્ય. પાણી ધૂપમાગ્રાપયામિ, દીપકમ દર્શયામિ, નૈવેદ્યમ નિવેદયામિ. હ્રીં પ્રાણાય. માસાનાં પુણ્ય પવિત્ર શુભકારિકે ચૈત્ર માસે કૃષ્ણ પક્ષે પ્રતિપદયાયામ તિથોઃ પવિત્રમ કુરુ ચાસનમ મહ.
અવિરત વિકાસ એ જ ભાજપની નેમ અને આજે Vadodara મહાનગરપાલિકાના વોર્ડ નંબર 9 સયાજીગંજ વિધાનસભાના વિસ્તારમાં આશરે 1,49,11,000 એટલે કે 1 કરોડ 50 લાખના ખર્ચે આજે વિવિધ 13 જેટલી સોસાયટીઓમાં પેવર બ્લોક નાખવાના કામ, વરસાદી ગટર, વરસાદી કાંસ નાખવાના કામ, આરસીસી રોડ બનાવવાના કામ, કમ્પાઉન્ડ વોલ બનાવવાના કામ, આવા વિવિધ 13 જેટલા કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. જે રીતે અમારા વિસ્તારના કાઉન્સિલરો એ દિવસ રાત પ્રજાની વચ્ચે રહે છે, સંગઠનની અમારી ટીમ છેવાડાના માનવી સુધી પહોંચી છે, તે રીતે આ વિસ્તારમાં Vadodara શહેરના સૌથી વધુ કામ કોઈ વોર્ડમાં થતા હોય તે વોર્ડ નંબર 9માં થઈ રહ્યા છે. અને એટલું જ નહીં, ભવિષ્યમાં પણ જ્યારે કોર્પોરેશને ઇજારો વધાર્યો છે આ વિસ્તાર માટે, ત્યારે બીજા પણ 34 જેટલી ફાઇલો ઇન પ્રોસેસ છે. એનો મતલબ કે જેટલા પ્રજાના કામો આવી રહ્યા છે, કમ્પાઉન્ડ વોલના પેવડ બ્લોક હોય, આરસીસી રોડના 80-20ના હોય અને મોટાભાગની સોસાયટીઓમાં રેઇન વોટર રિચાર્જની પણ માંગ ઉઠી છે, તો આ તમામ કામો ભવિષ્યમાં પણ અહીં પૂરા કરવામાં આવશે.